વિષય વિજ્ઞાન, પાઠ ત્રીજો, ઉષ્મા. તેમાં આવતા અલગ અલગ થર્મોમીટર. આ છે ક્લિનિકલ થર્મોમીટર.
એક બારીક ભેજવાળી કાચની નળી. આમાં પ્રવાહી તરીકે મર્ક્યુરી ભરેલો હોય છે. આનું તાપમાન 37 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ તથા 94 ફેરનહીટથી 108 ફેરનહીટ સુધી હોય છે.
થર્મોમીટર છે. આ એક થર્મોમીટર જ છે. આને એકાદ મિનિટ જીભની નીચે રાખી બહાર કાઢી આપણું શરીરનું તાપમાન માપવામાં આવે છે. આ થર્મોમીટર માત્ર માનવ શરીરનું તાપમાન માપે છે.
માનવ શરીરનું સામાન્ય તાપમાન 37 અંશ સેલ્સિયસ અને 96.6 ફેરનહીટ હોય છે.
આ એક લેબોરેટરી થર્મોમીટર છે.
આ એક લેબોરેટરી થર્મોમીટર છે. આનું તાપમાન -10 અંશ સેલ્સિયસથી 110 સેલ્સિયસ સુધીનું હોય છે.
આની રચના પાતળી સાંકડી કાચની નળી છે.
થર્મોમીટરમાં પ્રવાહી તરીકે મર્ક્યુરી ભરેલો છે.
સ્ટાર્ટ.
પદાર્થનું તાપમાન માપે છે. થર્મોમીટર છે.
આ ડિજિટલ ક્લિનિકલ થર્મોમીટર છે.
સ્ટાર્ટ.
આનું તાપમાન 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ સુધીનું હોય છે. આનું તાપમાન -10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધી હોય છે.
બંનેમાં પ્રવાહી તરીકે મર્ક્યુરી ભરેલો છે.
આમાં ખાંચ હોય છે. આમાં ખાંચ હોતી નથી.